ગાંધીનગરમાં કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયાના નિવાસ સ્થાને કોળી સમાજના આગેવાનોની બેઠક યોજાઈ છે. જસદણ પેટા ચૂંટણીમાં કુંવરજી બાવળિયાની જીત બાદ ભાજપમાં તેમનું કદ વધ્યું છે, ત્યારે બાવળિયાના વધતા કદનો લાભ મળે અને આગામી ચૂંટણીમાં કોળી સમાજના વધુ મત ભાજપને મળે તે માટે કવાયત શરૂ થઈ છે. બેઠકમાં કોળી સમાજના પડતર પ્રશ્નો મુદ્દે પણ ચર્ચા થઈ છે. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણીમાં ભાજપ અત્યાર સુધી કોળી મતો માટે પરસોત્તમ સોલંકીને સાથે રાખતું આવ્યું છે, પરંતુ પરસોત્તમ સોલંકીની નાદુરસ્ત તબિયતને કારણે તેઓ રાજનીતિમાં સક્રિય નથી, એટલે ભાજપે કુંવરજી બાવળિયાને કોંગ્રેસમાંથી ભાજપમાં લાવી પ્રધાન પદ આપી દીધું હતું. વધુ વાતચીત સંવાદદાતા મલ્હાર સાથે કરીશું. મલ્હાર, લોકસભા ચૂંટણીમાં ભાજપનો પ્રચાર કરવા માટે ચર્ચા હાથ ધરવામાં આવશે. જે રીતે કુંવરજી બાવળિયાના નિવાસસ્થાને આ બેઠક મળી છે કોળી આગેવાનો સાથે, કયા કયા મુદ્દા મહત્વના રહેશે, શું વિગતો આપની પાસે?
માનસી, જસદણની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેની અંદર કુંવરજી બાવળિયાનો વિજય થયો હતો અને વિજય બાદ કુંવરજી બાવળિયાનું ભાજપ અને ખાસ કરીને સરકારમાં તેમનું કદ વધતું તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે, જેનો સીધી રીતે લાભ કુંવરજી બાવળિયાએ ઉઠાવી લીધો છે. કુંવરજી બાવળિયા તેમના નિવાસસ્થાને કોળી સમાજના આગેવાનોની એક બેઠક બોલાવી છે. જો કે બેઠક લોકસભાની ચૂંટણીને ખૂબ જ મહત્વની જોવામાં આવી રહી છે, કારણ કે કુંવરજી બાવળિયા બેઠકની અંદર આગામી લોકસભામાં કોળી સમાજના જે પ્રશ્નો છે તેને હલ કરવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે. સાથોસાથ આગામી લોકસભાની ચૂંટણી પહેલા જો કોળી મત વધુ પ્રમાણમાં ભાજપને મળે તો ભાજપ જે છે સૌરાષ્ટ્રની અંદર પોતાની પકડ જે છે તે મજબૂત કરી શકે છે. એટલે સીધી રીતે જોઈએ તો આ બેઠક લોકસભાને ટાર્ગેટ કરવા માટેની જોવા મળી રહી છે. એટલે કે સૌરાષ્ટ્ર ઝોનની અંદર કોળી સમાજના તમામ મતો જે છે તે તમામ મતો ભાજપને મળવા જોઈએ અને ભાજપના જે તે ઉમેદવારો ચૂંટણીમાં ઉભા રહ્યા હોય, લોકસભાની સીટ ઉપર જે તે ઉભા હોય તેઓને વધુ મતદાન મળે, તેઓનો વિજય થાય તે પ્રકારની રણનીતિ ઘડવામાં આવી રહી છે. સાથોસાથ કેટલાક આગેવાનો કોંગ્રેસના ટચમાં પણ હતા, એટલે કે કોંગ્રેસ તરફ ઝોક બી રાખતા હતા, તેઓને પણ ક્યાંક ને ક્યાંક મનાવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. એટલે સીધી રીતે જોઈએ તો કોંગ્રેસના જે સંપર્કમાં જે સમાજના આગેવાનો છે તેઓને પણ ભાજપ તરફ લાવવાનો પ્રયાસ ક્યાંક ને ક્યાંક આ બેઠકની અંદર કરવામાં આવ્યો. એટલે સ્પષ્ટ રીતે કહી શકાય છે કે કોંગ્રેસની સૌરાષ્ટ્રમાં કમર તોડવાનો સીધો પ્રયાસ કુંવરજી બાવળિયા દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. માનસી.
જી મલ્હાર, બીજી વસ્તુ તે પ્રમાણેની છે કે લોકસભા ચૂંટણીમાં તો ભાજપનો પ્રચાર કરવા માટે આમાં ચર્ચા હાથ ધરાવવાની જ છે, સાથે સાથે જે પરસોત્તમ સોલંકી હતા તે પહેલા કોળી મતદારોને રીઝવવા માટે તેમને આગેવાની આપવામાં આવતી, પરંતુ હાલ તો તેમની નાદુરસ્ત તબિયત છે. હવે પ્રધાન પદ કુંવરજી બાવળિયાના હાથમાં છે. જસદણની પકડ પણ કુંવરજી બાવળિયામાં સૌથી વધારે છે, ત્યારે જે પડતર પ્રશ્નો છે જસદણના, શું તેને લઈને પણ ચર્ચા હાથ ધરાશે અને સામે લોકસભાની ચૂંટણી પણ છે?
માનસી, નજર કરવા જે રીતે ભાજપ પક્ષની અંદર પરસોત્તમ સોલંકી કે હીરા સોલંકી, આ બંને ભાઈઓનું કોળી સમાજ ઉપર ખૂબ જ મોટું પ્રભુત્વ જોવા મળતું હતું અને છાસવારે પણ ક્યાંક ને ક્યાંક કોળી સમાજના જે પ્રશ્નો હતો તેને લઈને આ બંને ભાઈઓ એટલે કે હીરા સોલંકી અને પુરુષોત્તમ સોલંકી દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવતી હતી અને સરકાર પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્નોની અવગણના કરતું હતું, જેના કારણે કોળી સમાજમાં ભારે નારાજગી જોવા મળતી હતી. તે દરમિયાન જ ભાજપે કોંગ્રેસમાંથી જ કુંવરજી બાવળિયાને ભાજપમાં પક્ષાંતર કરાવી દીધું, એટલે જેથી જે કોંગ્રેસના જે કોળી સમાજનું પ્રભુત્વ અને નેતૃત્વ જે કરતા હતા કુંવરજી બાવળિયા, હવે તેઓ પણ ભાજપમાં આવી ચુક્યા છે. એટલે સીધી રીતે જોઈએ તો કે ભાજપને કોળી મતો મળવાના છે, કારણ કે ત્રણેય કોળી નેતા જે દિગ્ગજ જેઓ કોળી સમાજ ઉપર પ્રભુત્વ ધરાવી રહ્યા છે, હીરા સોલંકી હોય, પુરુષોત્તમ સોલંકી હોય અને કુંવરજી બાવળિયા, ત્રણેય મતોની જો વાત કરવામાં આવે તો સીધી રીતે ભાજપને મળી રહેશે. પરંતુ જો આંતરિક વિવાદની વાત કરવામાં આવે તો જે રીતે કુંવરજી બાવળિયાને કોળી સમાજમાંથી લાવીને સીધું તેઓને કેબિનેટનું સ્થાન આપી દેવામાં આવ્યું, જેના કારણે પુરુષોત્તમ સોલંકીમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી. કારણ કે પુરુષોત્તમ સોલંકીએ પણ જ્યારે શપથ ગ્રહણ કર્યા ત્યારબાદ તેઓ નારાજગી વ્યક્ત કરી હતી કે તેઓને કેબિનેટમાં સ્થાન કેમ નથી આપવામાં આવતું. પરંતુ જે રીતે હવે કુંવરજી બાવળિયા એક મોટા નેતા તરીકે ઉભરીને પક્ષમાં થઈ રહ્યા છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે પુરુષોત્તમ સોલંકીની પણ નારાજગી જોવા મળે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. માનસી.
આભાર આપનો મલ્હાર વિગતો માટે.
ફરી એકવાર વાત કરીશું ગાંધીનગરમાં કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયાના નિવાસસ્થાને કોળી સમાજના આગેવાનોની બેઠક યોજાઈ છે. જસદણ પેટા ચૂંટણીમાં કુંવરજી બાવળિયાની જીત બાદ ભાજપમાં તેમનું કદ વધ્યું છે, ત્યારે બાવળિયાના વધતા કદનો લાભ મળે અને આગામી ચૂંટણીમાં કોળી સમાજના વધુ મત ભાજપને મળે તે માટેની કવાયત શરૂ થઈ. બેઠકમાં કોળી સમાજના પડતર પ્રશ્ન મુદ્દે પણ ચર્ચા થઈ છે. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણીમાં ભાજપ અત્યાર સુધી કોળી મતો માટે પુરુષોત્તમ સોલંકીને સાથે રાખતું આવ્યું છે, પરંતુ પુરુષોત્તમ સોલંકીની નાદુરસ્ત તબિયતને કારણે તેઓ રાજનીતિમાં સક્રિય નથી, એટલે ભાજપે કુંવરજી બાવળિયાને કોંગ્રેસમાંથી ભાજપમાં લાવીને પ્રધાનપદ આપી દીધું હતું. તો GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. કુંવરજી બાવળિયાની નિવાસસ્થાને કોળી સમાજના આગેવાનોની બેઠક પૂર્ણ થઈ છે. બાવળિયાના ઘરે આ બેઠક પૂર્ણ થઈ છે. કોળી સમાજના વિકાસ થાય તે મુદ્દે આ બેઠકમાં ચર્ચા થઈ.
સમાજે હોપી કોઈ બી રાજકીય ગમે સંમેલનો બોલાવવા, નિર્ણય લેવા, ગમે જિલ્લા વાઇઝ નિર્ણય લેવાનો પાવર એની પાસે.
કેવા પ્રકારનો નિર્ણય
આ 2019ની લોકસભાની ચૂંટણીમાં યોગ્ય નેતૃત્વ મળે એવું તમને લાગે?
હા, એમાં હોત, એમાં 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 હા
એટલે સૌરાષ્ટ્ર ઝોનના તમામ નિર્ણયો કુંવરજીભાઈના હાથમાં રહેશે
આ તો
હા બધે,
લોકસભાનો?
લોકસભાની જે વાત કરવામાં આવે તો મહત્વના તમામ જે નિર્ણયો છે તે કુંવરજી બાવળિયાના
હા હા, સૌરાષ્ટ્ર નહીં, આખા ગુજરાતનો.
જે પાવર આપવામાં આવ્યા છે, શું પાવર કુંવરજીભાઈને આપવામાં આવ્યા છે?
સમાજે સત્તા આપી દીધી, એની પાસે કોઈ હેડ ઓફ કમિટીને નિર્ણય આપી દીધો કે સંમેલન બોલાવવા, નિર્ણય લેવો, કે એમાં એની હારે કોઈ સવાલ જવાબ નહીં કરે, એને 5 વર્ષનો પાવર એને જે નિર્ણય
ઓકે, હવે ખાલી જે લોકસભામાં કોળી સમાજના ઉમેદવારોને ટિકિટ મળવી જોઈએ એના પણ પાવર શું શેના?
એ એને નક્કી કરવાનો, એને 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 હા એને કુંવરજીભાઈને. સો રાજકીય કે સામાજિક, એટલે એમાં બધું આવી ગયું સાહેબ. એમાં 2-4 મુદ્દો બીજા ત્રીજા જેવું ઊભા જ નથી થતા કે સમાજ એ અરે રાજકીય કે બે પાવર એને આપ્યો.
ટિકિટો બાબતે
કુંવરજી સમાજે કુંવરજીભાઈ માથે ભરોસો કર્યો
સમાજે લાગણી, એટલે સમાજને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક કુંવરજીભાઈને હજુ પણ વધારે જે છે રાજકીય મળે.
એવું અમે કહેવા નથી માંગતા, એ એનો નિર્ણય છે, અમારો નહીં.
ઓકે, આજની જે બેઠક હતી એ બેઠકમાં શું શું ચર્ચા થઈ, શું થયું એમાં?
કે ભાઈ કુંવરજીભાઈને જિલ્લાવાજથી આગેવાનો એ શુભેચ્છા પાઠવી અને અમને તમારામાં ભરોસો છે, આગળ તમે વધો, અમે તમારી સાથે છીએ. આ જ બીજું.
ઓકે.
બેઠક કયા મુદ્દે હતી?
કોઈ છે જ નહીં બોલું, કોઈ ચર્ચા નથી, કોઈ ચર્ચા નથી. ના ના, કોઈ સામાજિક નહીં.
શંકરભાઈ, કયા મુદ્દે બેઠક હતી ખાલી એટલું?
એમની બેઠક ખાલી થઈ છે એના સંદર્ભે બીજું કાંઈ નહીં. તમારે જે બેઠક થઈ છે,
અમારા સમાજની બેઠક હતી, આમાં રાજકારણને કઈ લેવા દેવા નથી. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમની શુભેચ્છા મુલાકાત હતી, બીજું કોઈ છે જ નહીં આમાં. એટલે મહેરબાની કરી અને તમે આ ખોટો મુદ્દો ચગાવતા નહીં.
ગુપ્ત બેઠક શા માટે રાખવામાં એમ નહીં શંકરભાઈ, ગુપ્ત શા માટે રાખવામાં આવી બેઠક?
ગુપ્ત કેમ છે? કોને કીધું ગુપ્ત છે? આ થોડીક ભાઈરામ રાખી હતી. કોને કીધું ગુપ્ત છે બેઠક? હા, એમ આ તો સમાજની બેઠક.
ગુપ્ત બેઠક રાખવામાં આવી 2019માં નેતૃત્વ.
ના ભાઈ ના, ગુપ્ત બેઠક છે જ નહીં. ના ભાઈ ના, ના ના ના, એવું કઈ છે જ નહીં. એવું કઈ નથી પેલું, એવું કઈ નથી, એવું કઈ છે જ નહીં પેલું. એ પ્લીઝ તમને પગે લાગુ પછી ક્યાં વાત, એવું કઈ છે જ નહીં.
ચોક્કસથી જે રીતે બેઠકનું આયોજન કરવા.
તો કુંવરજી બાવળિયાના નિવાસ સ્થાને જે બેઠક રાખવામાં આવી હતી તે બેઠક પૂર્ણ થઈ છે. તેના દ્રશ્યો આપ જોઈ શકો છો. GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યું છે અને કોળી સમાજના આગેવાને મીડિયા સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે સમાજે કુંવરજી બાવળિયા પર વિશ્વાસ મૂક્યો છે. તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે. તો સમાજ દ્વારા કુંવરજી બાવળિયા પર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે. કોળી સમાજના વિકાસ માટે આ બેઠકમાં ચર્ચા થઈ હતી. કોળી સમાજના નેતાઓ અને આગેવાનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને હવે આ સમાજનો વિકાસ થાય તેવી વાત કોળી સમાજના આગેવાને મીડિયા સાથે કરી. તો આજ અંગે વાત કરીશું, સંવાદદાતા મલ્હાર અમારી સાથે જોડાયા છે. મલ્હાર, કોળી સમાજના આગેવાને જે મીડિયા સાથે વાત કરી તેમણે જણાવ્યું કે હવે વિશ્વાસ મૂક્યો છે કુંવરજી બાવળિયા પર કોળી સમાજ દ્વારા. શું વિગત મળી રહી છે બેઠકને લઈને હાલ? હવે આ સમાજનો વિકાસ થાય તેવી વાત કોળી સમાજના આગેવાને મીડિયા સાથે કરી. તો આજની વાત કરીશું, સંવાદદાતા મલ્હાર અમારી સાથે જોડાયા છે. મલ્હાર, કોળી સમાજના આગેવાને મીડિયા સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે હવે વિશ્વાસ મૂક્યો છે કુંવરજી બાવળિયા પર કોળી સમાજ દ્વારા. શું વિગત મળી રહી છે બેઠકને લઈને?
જી, ચોક્કસથી ગાંધીનગરમાં જે કોમ્યુનિટી હોલ છે, જે કુંવરજી બાવળિયા ઘરની એક્ઝામ સામે આવેલો હોલ છે, ત્યાં આગળ કોળી સમાજના આગેવાનોની બેઠક મળી હતી. ખાસ કરીને જસદણ, અમરેલી, ભાવનગર એ બાજુના બધા કોળી સમાજના આગેવાનો આ બેઠકની અંદર હાજરી આપી હતી. આપ જોઈ શકો છો કે તમામ કોળી સમાજના આગેવાનો અહીંયા આગળ ઉપસ્થિત છે. મહત્વનો મુદ્દો એ છે કે આ તમામ જે આગેવાનો હતા તેઓની જે શુભેચ્છા મુલાકાત હતી, સાથોસાથ આગામી લોકસભા ચૂંટણી લઈને તૈયારી કરી હતી. એક કોળી સમાજ આગેવાન આપણી સાથે ઉપસ્થિત, વાત કરીએ જે રીતે કુંવરજી બાવળિયાને ત્યાં બેઠક મળી હતી, કયા મુદ્દા લઈને બેઠક થઈ હતી, શું ચર્ચા રહી હતી બંધ બારણે?
ખાલી શુભેચ્છા મુલાકાત હતી. કુંવરજીભાઈ સારા મતથી જીત્યા એટલે સમાજે નક્કી કર્યું કે આપણે એક જિલ્લામાંથી બે બે આગેવાનો જઈ અને એમનો બીજી કઈ શુભેચ્છા મુલાકાત હતી, બીજી કોઈ ચર્ચા અમારે નથી.
બેઠકમાં કે એવી ચર્ચા થઈ કે કુંવરજી બાવળિયાને આગામી લોકસભા ચૂંટણી સૌરાષ્ટ્ર ઝોનની સમગ્ર જવાબદારી એમને સોંપવામાં આવી છે?
ના ભાઈ, ના ના ના, એવી કોઈ ચર્ચા જ નથી થઈ, એવી કોઈ ચર્ચા નથી.
આગામી કોળી સમાજના તે ઉમેદવારો પણ લોકસભા ચૂંટણી લડે એ મુદ્દે પણ કોઈ ચર્ચા થઈ હોય?
ના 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 ના, કોઈ રાજકીય ચર્ચા નહીં, માત્ર ને માત્ર શુભેચ્છા મુલાકાત છે.
ચોક્કસથી જોઈ રહ્યા છો આપ કે જે રીતે કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, તમામોનું સ્પષ્ટપણે એવું કહેવું છે કે માત્ર શુભેચ્છા મુલાકાત હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક અંદરખાને આ સમગ્ર મામલે ચર્ચા કરવામાં આવી રહી છે કે જે રીતે સૌરાષ્ટ્ર ઝોનની ચૂંટણી છે, એટલે કે સૌરાષ્ટ્રની જે બેઠકો છે તે બેઠકો ઉપરથી વધુ માત્રામાં જે કોળી સમાજના જે મતો છે તે ભાજપને મળે તે પ્રકારની રણનીતિ તૈયાર કરવામાં આવી છે. એટલે સ્પષ્ટપણે કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક કોળી સમાજનો સીધો ટેકો હવે ભાજપ પક્ષને મળતો હોય તેવું જોવા મળી રહ્યું છે.
જી મલ્હાર, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા માટે.
જી, આગળ વાત કરી જે રીતે અમારા સંવાદદાતાએ સમગ્ર વિગતો જણાવી. લોકસભા ચૂંટણીમાં ભાજપના જીતવા માટે કોળી સમાજના વિકાસ મુદ્દે પણ બેઠકમાં ચર્ચા હાથ ધરવામાં આવી, પરંતુ જેટલા પણ કોળી આગેવાનો હતા જેણે પણ વાતચીત કરી છે અને મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે કે ફક્ત ને ફક્ત શુભેચ્છા મુલાકાત હતી, કોઈ પણ એવો કોઈ એજન્ડા નહોતો, ફક્ત જસદણના પેટા પ્રશ્નો જ હતા.